કેમ છો ખેડૂત મિત્રો? સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અત્યારે ગુજરાતમાં મગફળી, સોયાબીન અને મગની ટેકાના ભાવે ખરીદી જોરશોરથી ચાલી રહી છે. અને બીજા નંબરમાં મિત્રો કે હાલના સમયમાં આ મગફળી, સોયાબીન અને મગ સિવાયના પણ અનેક પાકોના રજીસ્ટ્રેશન હાલમાં થઈ રહ્યા છે. મિત્રો, એ રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, કઈ જગ્યાએથી કરવું અને જો જાતે થઈ શકતું હોય તો આપણા મોબાઈલમાં જ એનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાની છે. એટલે તમામ એવા ખેડૂતો કે જે પોતાનો માલનું ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવવા ઈચ્છે છે, એ તમામ ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયોને છેલ્લે સુધી જોજો. કારણ કે મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર ટેકાના ભાવે ઓનલાઈન રજીસ્ટ્રેશન આપણા મોબાઈલમાં જ કેવી રીતે કરવું એના વિશેની સ્ટેપ બાય સ્ટેપ તમામ માહિતી આ વિડીયોની અંદર જોવાની છે, બરાબર? તો મિત્રો, અમુક પાક એવા હોય છે કે જેનું રજીસ્ટ્રેશન ગ્રામ પંચાયત મારફતે એટલે કે વીસીઈ મારફતે થતું હોય છે, પણ અમુક પાક એવા હોય છે કે જેનું રજીસ્ટ્રેશન ખેડૂત પોતે પણ કરી શકે છે. તો અત્યારે હાલમાં ઘણા બધા એવા પાકો છે કે જેનું રજીસ્ટ્રેશન ખેડૂત પોતે પણ કરી શકે છે, પણ કેવી રીતે કરી શકે છે એ ખેડૂતોને ખ્યાલ હોતો નથી. પણ મિત્રો, હવે એ માહિતી હું તમને એકદમ સરળતાથી સમજાવી દઈશ અને તમે ઘરે બેઠા જ કોઈ પણ પ્રકારનું હેરાન થયા વગર, કોઈ પણ કચેરીએ ગયા વગર ઘરે બેઠા તમે રજીસ્ટ્રેશન કરી શકશો. કેવી રીતે રજીસ્ટ્રેશન કરવું એ વિશેની માહિતી આપણે જોઈ લઈએ, બરાબર? મિત્રો, કોઈ પણ પાકનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટે સૌ પહેલાં તો આપણે એક સર્ચ બ્રાઉઝર ઓપન કરીશું, બરાબર? ગૂગલ ઓપન કરીએ અથવા તો ક્રોમ ઓપન કરીએ. ત્યાર પછી ગૂગલ ઓપન થઈ જાય એની અંદર આપણે એક વેબસાઇટનું નામ એન્ટર કરવાનું છે. કોઈપણ જે પાકનું ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવું હોય એ તમામે તમામ પાકનું રજીસ્ટ્રેશન માત્ર આ એક જ વેબસાઇટની મદદથી થઈ શકશે. એ વેબસાઇટનું નામ છે ઈ સમૃદ્ધિ, બરાબર? હું જેવી રીતે લખું છું એ રીતે તમે ધ્યાન રાખજો. આવી રીતે esamruddhigujarat.gov.in તમે લખશો ત્યાર પછી આપણે એને સર્ચ કરી લેવાનું છે. મિત્રો, તમામ ખેડૂતોને વિનંતી છે કે જો કોઈ ખેડૂતો આ ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી, કારણ કે આપણી આ ચેનલની અંદર આવા જ ઉપયોગી વિડીયો અપલોડ કરવામાં આવે છે અને ખેડૂતો માટે કોઈ પણ પ્રકારની મદદ હોય તો આપણી આ ચેનલ હંમેશા માટે કાર્યરત છે. હવે આવી રીતે ઈ સમૃદ્ધિ લખી અને આપણે સર્ચ કરી લેવાનું છે. જેવું મિત્રો આપણે સર્ચ કરશું એટલે પહેલાં જ નંબર ઉપરને આપણને એક વેબસાઇટ બતાવે છે esamruddhi.in, બરાબર? એની ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લેવાનું છે. મિત્રો, હવે આપણે એની ઉપર ક્લિક કરશું એટલે ઈ સમૃદ્ધિનું જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ આપણી સામે ઓપન થઈ જશે.
તમે જોઈ શકો છો એવી રીતે આ જગ્યા ઉપર આપણને ઈ સમૃદ્ધિનું ઓફિશિયલ વેબસાઇટ જે છે એ આપણી સામે બતાવે છે. હવે માની લો આપણે કોઈપણ પાકનું જે છે અરે મતલબ જે રજીસ્ટ્રેશન કરાવવાનું છે, બરાબર, તો એની માહિતી આપણને આ જગ્યા પર નીચે બતાવશે, બરાબર. જે તુવેરનું ઉદ્દેશ્ય જે બધું બતાવે છે, જાહેરાત બતાવે છે, બરાબર, એ આપણને માહિતી બતાવે છે. પણ આપણે મિત્રો સૌપ્રથમ શું કરવાનું છે તમને બતાવી દઉં. આ જગ્યા પર આપણને બતાવે છે નોંધણી, બરાબર, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ખેડૂત નોંધણી તમે જોઈ શકો છો, આ જગ્યા પર આપણને લખેલું બતાવે છે ખેડૂત નોંધણી, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો એની ઉપર ક્લિક કરશું એટલે આપણને એક એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાનું કહેશે, બરાબર. એ એપ્લિકેશનને આપણે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. હું તમારી સામે ઇન્સ્ટોલ કરી લઉં છું, બરાબર. ખેડૂત મિત્રો, આપણું આ એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગયું છે. પછી આપણે આ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. વિડીયોને ખાસ ધ્યાનથી જોજો એટલે તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન આવે, બરાબર. હવે આવી રીતે એપ્લિકેશન ઓપન થઈ જાય ત્યાર પછી સૌ પ્રથમ આપણે લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે. એમાં લેંગ્વેજમાં આપણને જે અનુકૂળતા રહે એ લેંગ્વેજ આપણે સિલેક્ટ કરવાની છે. તો હું અત્યારે Gujrati જ ભાષા સિલેક્ટ કરું છું. ત્યાર પછી સેવ બટન ઉપર ક્લિક કરશું. હવે સેવ બટન ઉપર ક્લિક કરી જે તે ખેડૂતોનો આ જગ્યા પર મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. મોબાઈલ નંબર એન્ટર કરી અને નીચે આપણને જે કોડ બતાવે છે કેપ્ચા કોડ, એ જોઈ જોઈને આ જગ્યા પર નીચે આપણે દાખલ કરી દેવાનો છે. ત્યાર પછી આ નીચે આપણને સબમિટ કરો એવું લખેલું બતાવે છે, એની ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. હું અત્યારે આટલી માહિતી કમ્પ્લીટ ભરી લઉં છું. મિત્રો, જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો ને એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, તમે જોઈ શકો છો. એ ઓટીપી આપણે એન્ટર કરવાની છે, બરાબર. આ જગ્યા ઉપર આપણે ઓટીપી એન્ટર કરવાની છે. તો હું અત્યારે એ ઓટીપી જે છે એ એન્ટર કરી લઉં છું. આવી રીતે તમારા મોબાઈલમાં પણ એક ઓટીપી આવશે, એ ઓટીપીને એન્ટર કરી ઓટીપી એન્ટર કરી લેશો એટલે તમારું ડેશબોર્ડ કંઈક આવી રીતનું તમારી સામે ઓપન થશે, બરાબર. હવે એની અંદર આપણે બધી વિગતો ભરવાની છે, ધ્યાનથી જોજો. મિત્રો, જેવું આપણી સામે આવી રીતે એપ્લિકેશન ઓપન થઈ જાય ત્યાર પછી કોઈપણ પાકનું રજીસ્ટ્રેશન કરવા માટે આપણે બીજા નંબર ઉપર જે ઓપ્શન બતાવે છે નોંધણી કરો, એની ઉપર ક્લિક કરી લેવાનું છે, બરાબર. હવે એની ઉપર ક્લિક કરશો એટલે આપણને એક નોંધ બતાવશે, જેમાં લખેલું બતાવે છે કે ખેડૂતોની વિગતો એગ્રીસ્ટેક અને આધાર eKYC વિગતો મુજબ જ નોંધવામાં આવશે અને સાચવવામાં આવશે.
આધાર વિગતો સાથે બેંક સીડિંગ તપાસવા માટે લિંકનો સંદર્ભ લો, બરાબર? એટલે કે આવી આપણને નોંધ આપે છે કે તમે જે રજીસ્ટ્રેશન કરશો એ ખેડૂત ખાતેદાર છે તેના નામે જ થશે, બાકી બીજા કોઈના નામે નહીં થાય. એટલે કે માનો કે જમીન આપણા ફાધર્સના નામે હોય પણ આપણે આપણા નામે રજીસ્ટ્રેશન કરતા હોય તો થશે નહીં, કારણ કે એગ્રીસ્ટેકમાં જે ફાર્મર રજિસ્ટ્રી છે એ જે તે ખેડૂત ખાતેદારનું જ થયું હોય છે. હવે આપણે સમજાયું એની ઉપર ક્લિક કરી લેવાનું છે, એટલે આપણી સામે એક ફોર્મ ઓપન થઈ જશે. આવી રીતે તમે જુઓ, આપણી સામે ફોર્મ ઓપન થઈ ગયું છે. હવે તમારે શું કરવાનું છે? પહેલા નંબર ઉપર રાજ્ય સિલેક્ટ કરવાનું છે, બાકી મોબાઈલ નંબર તો ઓટોમેટિક લખાયેલો જ આવે છે, બરાબર? નીચે એક ઓપ્શન બતાવે છે આધાર કાર્ડ મુજબ ખેડૂતનું નામ, આ જગ્યા પર ખેડૂતનું નામ લખવાનું છે. ત્યાર પછી ખેડૂતનો આધાર નંબર અહીંયા એન્ટર કરવાનો છે. આધાર કાર્ડ મુજબ ખેડૂતનું નામ બીજી વખત લખવાનું છે. આધાર નંબર, નીચે જન્મ તારીખ અને લિંગ, બરાબર, એ સિલેક્ટ કરી લેવાનું છે. આટલું થઈ જાય ત્યાર પછી આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, આટલી વિગત કમ્પ્લીટ ભરાઈ જાય ત્યાર પછી આપણે નીચે નેક્સ્ટ બટન જે લખેલું બતાવે છે એની ઉપર ક્લિક કરવાનું છે. આ જગ્યા ઉપર તમે જો આપણને નેક્સ્ટ બટન લખેલું બતાવે છે, બરાબર? હવે એની ઉપર ક્લિક કરશો મિત્રો એટલે આગળ એક નવું પેજ ઓપન થશે, બરાબર? હવે જેમ આપણે આ જગ્યા ઉપર આપણી તમામ વિગત નાખી હતી તેવી જ રીતે આગળ એક પેજ ખુલે, એમાં આપણે જમીનની વિગતો એન્ટર કરવાની છે. જે માંગ્યા પ્રમાણેની તમામ વિગત તમારે જમા મતલબ એન્ટર કરવાની રહેશે. અત્યારે મિત્રો કોઈપણ પ્રકારનું રજીસ્ટ્રેશન આપણે કરવાનું છે નહીં, આ માત્ર તમને તમારી જાણ ખાતર બતાવું છું, બરાબર? એટલે હવે તમે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક પેજ ઓપન થશે, એમાં જમીનની માંગ્યા પ્રમાણેની વિગત તમારે એન્ટર કરી લેવાની છે. એ એન્ટર કરશો, બરાબર, એટલે આપણને તમને એક સિલેક્ટ કરવાનો ઓપ્શન મળશે કયા પાકનું તમારે રજીસ્ટ્રેશન કરવાનું છે, બરાબર? એ પાકને સિલેક્ટ કરી અને તમે સબમિટ આપશો એટલે તમારું રજીસ્ટ્રેશન છે એ કમ્પ્લીટ થઈ જશે, બરાબર? મિત્રો, અત્યારે કોઈપણ પ્રકારનું મારે રજીસ્ટ્રેશન કરવાનું નથી એટલે હું અત્યારે આધાર કાર્ડના નંબર આ તે બધું નાખતો નથી, બરાબર? પણ તમારે જે કોઈ ખેડૂત રજીસ્ટ્રેશન કરવા માગે છે તેમને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી અને વિગત બધું એન્ટર કરતું રહેવાનું છે. કોઈપણ જગ્યાએ કે મૂંઝવણ થાય, બરાબર, તો આપણને કમેન્ટ બોક્સની અંદર જરૂરથી પૂછજો, તમને 100% જવાબ મળી જશે, બરાબર? એટલે આવી રીતે તમે ઘરે બેઠા કોઈપણ ખેડૂત કોઈપણ પાકનું રજીસ્ટ્રેશન કરી શકે છે. આ બાબતે કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર જરૂરથી પૂછજો, તમને 100% એનો જવાબ પણ મળશે. બાકી આશા રાખું છું કે આ વિડીયો હરેક ખેડૂતોને પસંદ આવ્યો હશે, એટલે વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. આભાર.